ફ્રેન્ડ્સ, આજે આપણે મૂળા અને પનીરના પરાઠા બનાવીશું. એમાં મેં પચાસ ગ્રામ પનીર લીધું છે અને પચાસ ગ્રામ મૂળા લીધા છે. હવે આપણે મૂળા મૂળાની છાલ કાઢી લઈશું. આ રીતની ઉપરની છાલ કાઢી લેવાની છે. હવે આપણે મૂળાને છીણી લઈશું. હવે આપણે મૂળા છીણી લીધા છે. હવે આપણે તાસળામાં તેલ નાખી દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે મૂળા નાખી દઈશું. થોડા લીલા મરચાં નાખીશું. હવે આપણે ધાણા જીરુંનો પાવડર થોડો નાખીશું. અડધી ચમચી લાલ મરચું લીધું છે. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે થોડી હળદર નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે અડધો કપ જેટલું બેસન નાખીશું. હવે આપણે પનીર નાખી દઈશું. હવે આપણે સારી રીતે શેકી લઈશું.
હવે આપણે ધાણા નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મેં ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે મોવણમાં તેલ નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું કરીને પાણી નાખવાનું છે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે રોટલી વણી લઈશું. હવે આપણે ધાણા જીરુંનો પાવડર નાખીશું. હવે આપણે લાલ મરચું થોડું નાખવાનું છે. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે પરાઠા વણી લઈશું. આ રીતનું વચ્ચેથી દબાવતા જવાનું છે. હવે આપણે પનીરનું સ્ટફિંગ ભરી લઈશું. હવે આપણે આ રીતનું કવર કરી લઈશું. પરાઠો વણાઈ ગયો છે. હવે આપણે તવી ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે તવી ગરમ થઈ ગઈ છે. હવે આપણે પરાઠો નાખી દઈશું.
હવે આપણે પરાઠા પર તેલ લગાવી દઈશું. હવે આપણો પરાઠો થઈ ગયો છે. હવે આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું.